શિયાળાની કડકડતી ઠંડીમાં ઠંડીથી બચવા માટેના કપડાં, એટલે કે શિયાળાના કપડાં, જેમાં હુડીઝ, જેકેટ, સ્વેટર્સ વગેરે લેવા માટે બીએન રેડીમેડ સ્ટોરની ચોક્કસ મુલાકાત કરજો. આજે શનિવારને આવતો કાલનો રવિવાર, રવિવાર નિમિત્તે બીએન રેડીમેડ સ્ટોર આપના માટે વિશેષ ઓફર લઈને આવ્યું છે. રવિવારના દિવસે હુડી, સ્વેટર્સ અને જેકેટ્સ વગેરેમાં ખરીદી કરવા પર ચોક્કસ એક ગિફ્ટ આપને તદ્દન મફત મળવાની છે. આવતીકાલે ખરીદી કરવા પર પરફ્યુમ્સ, ચિલ્ડ્રન્સના રમકડા સહિતના અનેક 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 પ્રકારની ગિફ્ટ અમે આપને તદ્દન મફત આપવા જઈ રહ્યા છે, જેમાં લંચ બોક્સ સહિત ઘણી ઓફરો છે. ત્યારે આપ સૌને આવતીકાલે બીએન રેડીમેડ સ્ટોર પર મુલાકાત લેવા માટે મારું આમંત્રણ છે. હુડી, સ્વેટર્સ વગેરે કેવી આવી છે અને કેવી બ્રાન્ડેડ દેખાય છે અને કેટલા સરસ મજાના કલર્સ બીએન રેડીમેડ સ્ટોર પર આપને મળવાના છે. આવો જોઈએ ને આવતીકાલે અક્ષર પ્લાઝા કોમ્પ્લેક્સ, અલખ ધણી સોડા શોપની લાઇનમાં, પાદરા ડેપોની એક્ઝેક્ટ સામે 9898532602 નંબર પર પણ આપ સંપર્ક કરી શકો છો. આવો અક્ષર પ્લાઝા કોમ્પ્લેક્સ ખાતે બીએન રેડીમેડ સ્ટોર પર અને આવતીકાલે શિયાળાના કપડા, એટલે કે હુડી વગેરે જેકેટ્સની ખરીદી કરીએ, કારણ કે ઠંડી હજુ ઓછી છે, પરંતુ ઓછી ઠંડીમાં ઓછો ભાવ છે. ભાવ વધતા પહેલા આપણે ખરીદી કરી લઈએ.